Good morning. Praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ફિલિપીઓને પત્ર, તેનો ચોથો અધ્યાય, તેની 13મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે કે જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી હું સઘળું કરી શકું છું. વાલાઓ, પાઉલ પ્રેરિત પોતાના જીવનની અંદર આ બાબતને બહુ સારી રીતે જાણી ચૂક્યો હોય છે કે એના સેવાના ક્ષેત્રોની અંદર, પડકારોની અંદર અને એવા વિરોધીઓની પરિસ્થિતિઓની વચ્ચે પણ જ્યારે તેણે એક સફળતાપૂર્વક સેવા કરી, ત્યારે તે એ બાબતને જાણે છે કે પ્રભુ એવી પરિસ્થિતિઓમાં પણ મને સામર્થ્ય આપે છે કે જ્યાં તેમની સહાયથી હું સઘળું કરી શકું છું. ગીત કરતા તેના ગીતમાં એવું કહે છે કે પ્રભુની સહાયથી હું પલટણ પર ધસી જાઉં છું અને તેમની સહાય વડે કોટ કૂદી જાઉં છું. એટલે કે બાઇબલમાં તમે જુઓ તો એવા ઈશ્વર ભક્તો કે જેમણે એવી પરિસ્થિતિઓ હતી કે જ્યાં તેમને એવું લાગતું હતું કે શું થશે, પરંતુ તેમણે જ્યારે પરમેશ્વર પર ભરોસો રાખ્યો, જ્યારે તેમણે પોતાની એ પરિસ્થિતિઓ તરફ ન જોતા પ્રભુની તરફ જોયું, ત્યારે પ્રભુએ તેમને એ પરિસ્થિતિઓની અંદર વિજય આપ્યો છે. વાલાઓ, આજે આપણને એવું લાગતું હોય કે આ બાબત થઈ શકે એવી નથી, આ બાબત હું કરી શકું એમ નથી, પરંતુ પ્રભુના સામર્થ્ય વડે તમે એ બાબતને કરી શકો છો. ઘણા લોકો અમુકવાર મને પ્રાર્થના નિવેદન આપે કે મારું આ ઇન્ટરવ્યૂ છે, આજે મારી કોલેજમાં કે પછી બોર્ડની પરીક્ષા છે. અમુક વ્યક્તિઓ બીજા કોઈ પડકારની પરિસ્થિતિ વચ્ચે મને પ્રાર્થના નિવેદન આપે, ત્યારે વાલાઓ, એ પરિસ્થિતિઓમાં પ્રભુ તેના વચનમાં કહે છે કે તું બીશમાં, કેમ કે હું તારી સાથે છું. ત્યારે એ પરમેશ્વર આપણી સાથે રહે છે એટલું જ નહીં, પણ તે આપણી નિર્બળતામાં આપણને સામર્થ્ય આપે છે. બહુ સુંદર બાબત વચનમાં લખવામાં આવી છે કે જ્યારે હું કમજોર છું ત્યારે જ હું બળવાન છું. એટલે કે પરમેશ્વર આપણી નિર્બળતામાં તેમનું સામર્થ્ય આપે છે અને એ પરમેશ્વર આજે તમને તમારા જીવનના દરેક ક્ષેત્રોની અંદર તમને વિજય પમાડવા માટે સમર્થ પરમેશ્વર છે. ભલે બની શકે કે તમે અત્યારે પડકારોની મધ્યથી પસાર થઈ રહ્યા હોય, બની શકે કે ત્યાં તમે નિર્બળતાનો સામનો કરી રહ્યા હોય, પરંતુ ખ્રિસ્ત આપણું સામર્થ્ય છે. તે આપણો ખડક છે કે જેની પર આપણે ઊભા છીએ. અને ભલાઓ, એ પરમેશ્વર કદી આપણને લજ્જિત નહીં થવા દે. એ પરમેશ્વર કદી આપણને છોડી નહીં દે. એ પ્રભુ જગતના અંત સુધી આપણી સાથે છે, ત્યારે એમને આપણા જીવનમાં કામ કરવા દઈએ. એ ચોક્કસપણે તમારા હકમાં અદ્ભુત અને મહાન કાર્ય કરીને એ તમને આશીર્વાદિત કરશે, તમને સફળતા આપશે, તમારા માટે જે અસંભવ છે એને સંભવ બનાવશે અને તમે જે સંઘર્ષમય પરિસ્થિતિમાં હોય, પ્રભુ એ પરિસ્થિતિમાં તેમના સામર્થ્ય વડે તમને વિજય આપશે અને તમે પણ એ બાબતોમાં કહેશો કે જે મને સામર્થ્ય આપે છે તેની સહાયથી હું સઘળું કરી શકું છું. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા પ્રભુ, અમે અમારા સામર્થ્ય વડે બધી પરિસ્થિતિઓ પર વિજય નથી પ્રાપ્ત કરી શકતા અને અમારું સામર્થ્ય સીમિત છે, પરંતુ તમારા સામર્થ્ય વડે પિતા દરેક પરિસ્થિતિઓ પર અમે વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ. ઈસુ ખ્રિસ્તના નામમાં મારી પ્રાર્થના છે કે પ્રભુ, તમે તમારા લોકને અદ્ભુત રીતે વિજય આપો. તમારા સામર્થ્ય વડે અસંભવ સંભવ થઈ જાય. તમારા સામર્થ્ય વડે એમની પરિસ્થિતિઓમાં નવું કાર્ય થાય એવી કૃપા થવા દો. ઈસુ ખ્રિસ્તના નામે માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom. Audio message મેળવવા, પ્રાર્થના માટે કે પછી આત્મિક માર્ગદર્શન માટે તમે અમારા આ નંબર ઉપર અમારો સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. God bless you. Shalom.